હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં છો? તો આજે આપણે સ્વાદિષ્ટ અને ટેસ્ટી શાક બનાવીશું. તો આપણે 2 ચમચા તેલના લીધા છે અને આપણે થોડી દેર ગરમ કરવા રાખી દઈશું તેલને. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે. 1 ચમચી આપણે રાઈની નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. તો રાઈ આપણી સારી રીતે ફૂટી ગઈ છે. એનામાં આપણે લસણની કલીઓ નાખી દઈશું 8 છે અને પછી એનામાં આપણે નાખીશું એક ટમેટું. તો ટમેટા આપણે એનામાં ઉમેરી નાખ્યા છે. હવે એનામાં બટેકા લઈશું અને એ પણ એનામાં મિક્સ કરી નાખશું અને આપણે એનામાં ઉમેરી નાખ્યા છે. હવે આપણે એને ઢાંકીને રાખી દઈશું 2 મિનિટ. તો ફ્રેન્ડ્સ, આપણી 2 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા બટેકા અને ટમેટા સારી રીતે પાકી ગયા છે તેલમાં. હવે એનામાં આપણે 3 તીખી મરચી લીધી છે, એ આપણે ઉમેરી નાખશું. તો આપણે મરચાં નાખીને આવી રીતે મિક્સ કરી નાખશું. હવે એને આપણે મસાલો ઉમેરીશું. તો 1 ચમચી આપણે તીખા મરચાં લીધા છે, 1 ચમચી આપણે પીસેલા ધનિયા લઈશું, આધી ચમચી આપણે હળદર લઈશું, અડધી ચમચી આપણે હળદર નાખી દઈશું. હવે આપણે એને મિક્સ કરી નાખશું. મસાલો બધો એનામાં આપણે ઉમેરી નાખ્યો છે ફ્રેન્ડ્સ. હવે આપણે એનામાં નાખીશું પાલક. તો આજે આપણે બનાવીશું પાલક બટેકા અને ટમેટાનું શાક. તો પાલક આપણે ઉમેરી નાખી છે. હવે પાલકને આપણે મિક્સ કરી નાખશું મસાલામાં આવી રીતના. તો આપણે સારી રીતે મિક્સ કરી નાખી છે પાલક અને મસાલોને. તો હવે એનામાં આપણે સ્વાદ અનુસાર નમક નાખીશું અને પછી આપણે આવી રીતે મિક્સ કરી નાખીશું ફ્રેન્ડ્સ. અને પછી આપણે એને ઢાંકીને 4 મિનિટ આપણે ઢાંકીને રાખી દઈશું. 4 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈશું. તો તમે જોઈ શકો છો, સારી રીતે બની ગયું છે પાલક અને બટેકાનું શાક. તો બિલકુલ તૈયાર થઈ ગયું છે બટેકા અને પાલકનું શાક. ટેસ્ટી અને સ્વાદિષ્ટ છે, જમવા માટે બહુ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો જો તમને આવી રીતે પસંદ આવે અને તમને સારું લાગવું હોય તો મારી વિડીયોને તમે લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ્સ.